સોમવાર પાંચ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર અને અમુક જગ્યાએ ત્રણ સપ્ટેમ્બરે આપણો શ્રાવણ મહિનો પૂરો થાય છે, પણ બે સપ્ટેમ્બર એટલે સોમવારથી શરૂ થશે અને સોમવારે પૂરો થશે. હવે આ શ્રાવણ મહિનામાં હું તમને એટલું અદ્ભુત અને શ્રેષ્ઠ આજે એક વિધાન બતાવીશ, જે શાસ્ત્રોમાં પણ જેનું મહત્ત્વ ભરપૂર માત્રામાં લખેલું છે, જે સૌથી સહજ છે, સૌથી સરળ છે અને દુઃખ, દરિદ્રતા, પિતૃદોષ હોય, ગ્રહદોષ હોય, ઘરની કોઈ તકલીફ હોય હોય અથવા વાસ્તુદોષ આદિ હોય, બધાનું જે સમાધાન થઈ શકે અને સાથે સાથે પ્રકૃતિની રક્ષા પણ થઈ શકે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ શકે એવું સરસ મજાનું વિધાન છે. અને એ વિધાન શું છે? તો આખા શ્રાવણ મહિનામાં ફક્ત આ ત્રણ વૃક્ષોની સેવા કરો, ત્રણ વૃક્ષ અથવા છોડની સેવા કરો. સૌથી પહેલાં પીપળાનું વૃક્ષ છે, બીજા નંબરમાં તુલસી માતાનું અને ત્રીજા નંબરમાં બિલ્વ વૃક્ષ છે. આમ તો રોજ આપણે નિરંતર કરવા કરવી જોઈએ સેવા, પણ શ્રાવણ મહિનામાં વિશેષ રૂપથી આ ત્રણ વૃક્ષ અથવા તો છોડની સેવા કરવી. તો હવે કેવી રીતે કરવું, આજે હું તમને શ્રવણ અને સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌપ્રથમ જ્યારે આપણે શ્રાવણ મહિનામાં જો શિવાલયમાં જતા હોય તો લગભગ લગભગ બધા શિવાલયમાં પીપળાનું વૃક્ષ ને તુલસી માતા અને બિલ્વ વૃક્ષ ત્રણેય હોય છે. અમુક જગ્યાએ ના હોય તો તમારી આજુબાજુમાં જ્યાં હોય ત્યાં તમે જઈ શકો. અને માની લો કે ત્રણે ત્રણ વૃક્ષ કે છોડ ક્યાંય ના મળે તો એટલીસ્ટ એક મળે તો એક એકની પણ સેવા કરવાનો સંકલ્પ કરો એક મહિના સુધી શ્રાવણ મહિનામાં. હવે સૌથી પહેલાં મેં કીધું એમ કે જ્યારે પણ તમે તમારું નિત્ય પૂજા પાઠ કર્મ આદિ પૂર્ણ કરીને શિવાલયમાં જતા હોય અને શિવાલયમાં ના જતા હોય ને તમારા જ ઘરની આસપાસ જો તુલસી માતા, પીપળો કે બિલ્વ વૃક્ષ હોય તો ત્યાં તો સૌ પ્રથમ કળશમાં જળ લેવાનું, તાંબાના લોટામાં પાણી લેવાનું. તાંબાના લોટામાં જળ લઈ ફક્ત જળ જ, અંદર કશું પધરાવવાની જરૂર નથી, ફક્ત જળ લેવાનું. પીપળાના મૂળમાં થોડું પધરાવવાનું, થોડું તુલસી માતાના મૂળમાં પધરાવવું અને થોડું બીલી વૃક્ષમાં થોડું પધરાવવું. ત્રણેય વૃક્ષોમાં અને છોડમાં, તુલસી માતાને વૃક્ષ પણ કહી શકાય જો મોટા હોય તો, કારણ કે આપણે વૃંદાવન કહીએ છીએ, અને નાના હોય તો છોડ, એટલે તમે તમારી રીતે સમજી જજો. તો ત્રણેય વૃક્ષના મૂળમાં થોડું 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 જળ ચડાવવાનું. પીપળાના મૂળમાં જ્યારે આપણે જળ ચડાવીએ ત્યારે ઓમ પિતૃભ્યો નમઃ બોલવાનું અને પીપળાને પ્રાર્થના કરવાની કે તમારા આશીર્વાદથી તમારી અંદર વસતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને પિતૃઓની કૃપાથી મારા જીવનના દરેક પ્રકારના દુઃખ, દરિદ્રતા અને જો કદાચ ઘરમાં પિતૃદોષ હોય તો મારા પિતૃઓને ખુશ કરો, પિતૃઓને સદગતિ આપો અને મારી કામના પૂરી કરો.
એ જ રીતે તુલસી માતાના મૂળમાં પધરાવવાનું, પછી માતા તુલસીજીને પ્રાર્થના કરવાની અને બોલવાનું ઓમ વૃંદાય નમઃ, અને એ જ રીતે પ્રાર્થના કરવાની. અને એના પછી બિલ્વ વૃક્ષ, બિલ્વ વૃક્ષના મૂળમાં જળ ચડાવવાથી એ જ રીતે પ્રાર્થના કરવાની અને બોલવાનું ઓમ નમઃ શિવાય અથવા તો ઓમ વિષ્ણવે નમઃ બોલી અને બિલ્વ વૃક્ષને પ્રાર્થના કરવાની અને બિલ્વ વૃક્ષના મૂળમાં જળ ચડાવવાથી અવશ્ય લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને એ પણ એવી લક્ષ્મી કે જે સ્થિર હોય, સદાય માટે સ્થાયી રૂપે સ્થિર થઈ જાય અને માતા લક્ષ્મીની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. હવે આ તો થઈ ગયું જળ ચડાવવાનો સૌથી સહજ અને સૌથી સરળ પ્રયોગ. હવે આના સિવાય વિશેષ રૂપથી જો તમે ચાહો તો અવશ્ય આ ત્રણેય વૃક્ષના મૂળમાં તમે ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરી શકો છો. ઊભી વાટ, આડી વાટ, માટીનું કોડિયું, તાંબાનું કે પિત્તળનું, જે તમારી સુવિધા હોય એ રીતે પ્રયોગ કરજો. એમાં બીજું એવું કંઈ ઊભી વાટ આડી વાટનું મહત્ત્વ નથી. મૂળ મહત્ત્વ છે કે આ ત્રણેય વૃક્ષને દીપદાન કરવું. જો બને તો દીપદાન સંધ્યાકાળમાં કરજો, કારણ કે સંધ્યાકાળે દીપદાન આ ત્રણેય વૃક્ષને કરવાથી ઘરમાંથી ક્લેશ, કકળાટ, ઝઘડા, અલક્ષ્મી હોય ને કંઈ પણ હોય એ બધાનો વિનાશ થઈ જશે. તો અવશ્ય આખો શ્રાવણ મહિનો આ ત્રણ વૃક્ષની સેવા કરો, ખાલી જળ ચડાવો અને ખાલી દીપદાન કરો. આટલું કરવા માત્રથી પણ ભગવાન હરિહરની કૃપા પ્રાપ્ત થશે, પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત થશે, પિતૃદોષનું કોઈ નડતર હશે તો એ પણ દૂર થશે અને સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થશે. તો આ હતો આજનો સત્સંગ વિષયનો વિડીયો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.